માનસીજી સરકારી હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ થયેલી મહિલાનું ડોક્ટરની બેદરકારીના કારણે મોત નિપજ્યાનો આક્ષેપ થયો છે. આ આક્ષેપ સાથે મૃતક મહિલાના પરિવારે ભારે હોબાળો મચાવ્યો. ભાવનગરમાં પેનલ પીએમ કરાવ્યા બાદ જવાબદારો સામે પગલાં ન ભરાય ત્યાં સુધી લાશની સ્વીકારવાનો પરિવારે ઇનકાર કરતા તંત્ર હવે દોડતું થયું છે. તો જાળિયા ગામની શ્રમજીવી મહિલા પ્રસૂતિ માટે દાખલ કરાઈ હતી. જોકે ડોક્ટર દ્વારા આ શ્રમજીવી મહિલાની ડિલિવરી કે સારવાર લાંબુ સમય સુધી કરવામાં ન આવતા ગર્ભવતી મહિલાનું મોત નીપજ્યું હતું. વધુ વિગત આપશે સંવાદદાતા અરવિંદ. અરવિંદ, જાણવા માંગીશું વિસ્તારથી માહિતી.
જી ભાગ્યશ્રી, તમને જણાવી દઉં કે પાલીતાણા તાલુકાના હસ્તગીરી જાળિયા ગામની એક શ્રમજીવી મહિલાને ડિલિવરી માટે પાલીતાણાની માનસીજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ગઈકાલે તેને ત્યાં દાખલ કરવામાં આવી હતી, પરંતુ જે માનસીજી હોસ્પિટલ છે ત્યાં ગાયનેક ડોક્ટર ન હોય અને નર્સ અને આયાબેન જ ડિલિવરી કરાવતા હોય છે, ત્યારે ત્યાંના જે ડોક્ટરો છે તેની બેદરકારી અને બેકાળજીના કારણે જે મહિલા છે અને જે જન્મલેલા બાળક છે બંનેના ગઈકાલે મોત થયા હતા. આ મોતને લઈને તેના પરિવારજનો દ્વારા ખૂબ જ હોબાળો મચાવવામાં આવ્યો છે. તેના આ એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ડોક્ટરની બેદરકારીના કારણે જે આ મોત થયું છે. ત્યારબાદ જે કોળી સમાજની મહિલાઓ, કોળી સમાજના આગેવાનો હોસ્પિટલ પહોંચી ગયા હતા અને તેમના દબાણને વશ થઈ મહિલાના પેનલ પીએમ માટે આજે તેને ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ત્યાં પણ કોળી સમાજના આગેવાનો અને તેમના પરિવારજનો દોડી આવ્યા હતા અને તેમની એવી માંગ છે કે જ્યાં સુધી જે આ જવાબદાર ડોક્ટર છે, જે જવાબદાર તબીબ છે, તેમની સામે કાયદેસરના પગલાં નહીં લેવામાં આવે ત્યાં સુધી તેના મૃતદેહને સ્વીકારવામાં નહીં આવે.
હમ હમ
ભાગ્યશ્રી,
ચોક્કસથી અરવિંદ, કહી શકાય ખૂબ જ ઘોર બેદરકારી છે. તો શું કર્યું છે આખરે હવે તંત્ર તંત્ર હરકતમાં આવ્યું કે કેમ?
જી તંત્ર તરફથી હજુ સુધી કોઈ પણ પ્રતિક્રિયા આપવામાં આવી નથી, પરંતુ જે પ્રમાણે આ ઘટના બની છે, આ અગાઉ પણ આવી માનસીજી હોસ્પિટલમાં ઘટના બની ચૂકી છે, તેના પરથી ચોક્કસ કહી શકાય કે જે હોસ્પિટલના તબીબો છે તેમની ઘોર બેદરકારી છે અને જે તબીબો છે તેઓ તેઓ દ્વારા જે દર્દીઓ ત્યાં સારવારમાં લેવા માટે આવતા હોય છે, ગરીબ દર્દીઓ આવતા હોય, તેમની સાથે અભદ્ર અને તોછડું વર્તન પણ કરવામાં આવે છે, તેના કારણે પણ લોકોમાં ઘણીવાર રોષ જોવા મળે છે.
જી હમ હમ
પરંતુ તંત્ર તરફથી હજુ સુધી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી નથી.
જી અરવિંદ, સમગ્ર રિપોર્ટ ઉપર આપ નજર રાખતા રહેશો, આભાર. તો પાલીતાણાથી મહત્વપૂર્ણ સમાચાર, સમયસર સારવાર ન મળતા પ્રસૂતાનું મોત થયું છે તેવા સમાચાર મળી રહ્યા છે. તંત્રની ઘોર બેદરકારી અહીંયા સામે આવી રહી છે. સરકારી હોસ્પિટલમાં સારવારના અભાવે આ પ્રસૂતાનું મોત થયું છે.
માટે પણ ત્યાંના નર્સોએ કે ડૉક્ટરોએ કોઈ ધ્યાન ન આપેલ અને એવું કહી દેલ કે ભાઈ બેનને તો કાંઈ છે નહીં અને નોર્મલ ડિલિવરી થાય એમ છે. છતાં સાડા છ વાગે બેનનું મૃત્યુ થયું, ત્યાં લગી કોઈ ધ્યાન નથી આપ્યું. તો અહીંયા ભાવનગર સિટી હોસ્પિટલમાં અત્યારે લાવેલ છે અને જ્યાં સુધી આ બેનના ઘરનાઓને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારા સમસ્ત કોળી સમાજના યુવાનો અને આગેવાનો એવો નિર્ણય કર્યો છે કે ત્યાં સુધી ડેડ બોડી અમે સ્વીકારશું નહીં.
અત્યારે મારા ગામના વતની એવા મેયર આશાબેન મથુરભાઈ ને પ્રસ્તુતિ માટે પાલીતાણા સરકારી હોસ્પિટલમાં એડમિટ કરેલા અને સરકારી કર્મચારીની બેદરકારીને લીધે તેઓનું મૃત્યુ નીપજ્યું છે. અત્યારે હાલ અમે ભાવનગર સરકારી હોસ્પિટલમાં છીએ.